ટ્રેન્ડ એવો છે ને કે લોકો ટેક્સ્ટ મેસેજ નથી જોતા, ટેક્સ્ટ મેસેજને લોકો બાયપાસ કરી દે છે, વોટ્સએપ પહેલાં ખુલે છે. આજે મેં મુલાકાત લીધી હતી વડોદરાની એક એવી IT company જે તમારા વોટ્સએપ બિઝનેસ નંબરને ટોટલી ઓટોમેશન પર લઈ જશે. તમારા બિઝનેસની કોઈ પ્રોડક્ટ હોય કે પછી કોઈ પણ સર્વિસ હોય, યુઝર સુધી ઇન્ટરેક્ટ કરવા માટે વોટ્સએપ જ સૌથી બેસ્ટ પ્લેટફોર્મ છે. તો એ જ વોટ્સએપ નંબરને વોટ્સએપ ઓટોમેશન પર લઈ જઈ શકો છો, જેથી વધુને વધુ રિપીટ કસ્ટમર મળી શકે. Order place, repeat order, payment, feedback, repurchase reminder, offer કે બીજું ઘણું બધું. 10 કસ્ટમર હોય કે 10 લાખ કસ્ટમર હોય, ડાયરેક્ટ જ કસ્ટમરના પર્સનલ વોટ્સએપ નંબર સાથે ઇન્ટરેક્ટ કરીને ઓટોમેશન કરી શકો છો. એક દોઢેક વર્ષ પહેલાં મેં એક સહજ સિંગ તેલ ઓર્ડર કર્યું હતું. બધા લોકોને ખ્યાલ જ છે, મનીષભાઈ બહુ સ્માર્ટ છે. મારું 5 લીટર પતી ગયું તો જસ્ટ ખાલી એમનો ઓર્ડર કન્ફર્મેશન, મારે જસ્ટ યસ કન્ફર્મ પર જ ક્લિક કરવાનું રહ્યું, એટલે સીધો ઓર્ડર એમને ત્યાં પહોંચી ગયો અને વોટ્સએપ પર ડિલિવરી બોયથી લઈને બધાની ઇન્ફોર્મેશન આવી ગઈ. આને કહેવાય વોટ્સએપ ઓટોમેશન.
આપણે મેટાના ઓફિશિયલ પાર્ટનર છીએ. ફેસબુકની ઓફિસમાં મારે દર 6 મહિને મિટિંગમાં પર્સનલી જવાનું હોય છે. જ્યારે બી તમારે તમારા યુઝર્સ સુધી પહોંચવું હોય તો બેસ્ટ ચેનલ વોટ્સઅપ ઇન્ડિયામાં આજે છે.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે એક યુનિક વિડીયોમાં. ભાઈ, નાના મોટા ધંધા બધા લોકો કરતા જ હોય છે. બિઝનેસ કરતા હોય ને એક પ્રોડક્ટનો પણ, ત્યાંથી લઈને મોટામાં મોટી એમએનસી કંપની હોય ને, તો વોટ્સએપ ઓટોમાઇઝેશનનું A to Z બધું જ સોલ્યુશન. આજે હું વડોદરા સિટીમાં આવ્યો છું અને વડોદરા સિટીમાં એક એવી IT કંપનીની આપણે મુલાકાત લઈશું કે જે વોટ્સએપ ઓટોમેશન પર કામ કરે છે. હવે વોટ્સએપ ઓટોમેશન એ શું વસ્તુ છે ને તે હું તમને એક એક્ઝામ્પલથી બતાવી દઉં. એક દોઢેક વર્ષ પહેલાં મેં એક સહજ સિંગ તેલ ઓર્ડર કર્યું હતું. બધા લોકોને ખ્યાલ જ છે, મનીષભાઈ બહુ સ્માર્ટ છે. સહજ સિંગ તેલનો જે કસ્ટમર કેર નંબર છે ને એ આ રહ્યો. મેં જસ્ટ ખાલી એકવાર ઓર્ડર કર્યો હતો અને પછી વારંવાર રિમાઇન્ડર આવે છે અને એમના રિમાઇન્ડર એ રીતના હોય છે, ઘરમાં તેલ આપણું ખૂટી જ ગયું હોય ને એ ટાઈમ પર જ એમનો મેસેજ આવે. મારું 5 લીટર પતી ગયું તો ખાલી એમનો ઓર્ડર કન્ફર્મેશનમાં આવ્યો, મારે જસ્ટ યસ કન્ફર્મ પર જ ક્લિક કરવાનું રહ્યું, એટલે સીધો ઓર્ડર એમને ત્યાં પહોંચી ગયો અને વોટ્સએપ પર ડિલિવરી બોયથી લઈને બધાની ઇન્ફોર્મેશન આવી ગઈ. આને કહેવાય વોટ્સએપ ઓટોમેશન. અને વડોદરાની એક કંપની છે જે ઇન્ડિયામાં તો કામ કરે જ છે, ઓવરસીઝ બી કામ કરે છે. ઘણા બધા ઓવરસીઝ પણ એમના ક્લાયન્ટ છે. ટેક્સ્ટ મેસેજ હવે કોઈ વાંચતું નથી. ટેક્સ્ટ મેસેજ પર ઓટીપી આવે ને તો ઓટીપી બારોબાર કોપી પેસ્ટ થઈ જાય છે, તો ટેક્સ્ટ મેસેજ કોઈ વાંચતું નથી. આજે સવારે ઉઠે એટલે સૌથી પહેલાં લોકો મોબાઈલમાં વોટ્સએપ ચેક કરે છે. જે સૌથી પહેલાં લોકો ચેક કરતા હોય ને ત્યાં તમારે ખાસ માર્કેટિંગ કરવું જરૂરી છે. બિઝનેસ નાનો હોય કે મોટી એમએનસી કંપની હોય, બધા જ લોકો વોટ્સએપ ઓટોમેશન તરફ વળ્યા છે અને વોટ્સએપ ઓટોમેશન બધા લોકોએ કરાવવું જરૂરી છે. તમે નહીં કરાવો તો કદાચ તમારા કોમ્પિટિટર કરાવવાનું ચાલુ કરી દીધું હશે. તો આજે તમે વિચારી લો વોટ્સએપ ઓટોમેશન વિશે. અને મારી સાથે અને મારા જેટલા બી ફોલોવર જોડાયેલા છે ને, બિઝનેસ સાથે વધારે જોડાયેલા છે, જે કે નાનો મોટો બિઝનેસ કરે છે, ઇવન મોટી મોટી ફ્રેન્ચાઇઝી સાથે પણ જોડાયેલા છે, તો એ લોકો માટે પણ આ એક બહુ કામનો વિડીયો છે. તો જયમીનભાઈ, સૌથી પહેલાં તો thank you કે બહુ સારી એવી તમે સર્વિસ લાવ્યા છો. વોટ્સએપ માર્કેટિંગ પણ એક નવો ટ્રેન્ડ છે અને નવો ટ્રેન્ડ એ આવી પણ રહ્યો છે અને રહેવાનો બી છે એ ટ્રેન્ડ. તો જો સિમ્પલ હું તમને એક એક્ઝામ્પલ આપું. ઇસ્કોન મંદિરમાં ગયો હતો આજથી 5-6 મહિના પહેલાં. એકવાર આમ સ્કેન કર્યો મેં ક્યુઆર કોડ, અને ક્યુઆર કોડ સ્કેન કર્યો ને એટલે એ લોકો પાસે ડેટા આવી ગયો. ખાલી મેં સ્કેન જ કરેલો કે શું ઇન્ફોર્મેશન છે, પછી ત્યારથી લઈને દર 6 મહિનામાં 4-5 વાર તો એમના મેસેજીસ આવે એમની સર્વિસ રિલેટેડ. તો આ છે વોટ્સએપ માર્કેટિંગ. એવું નથી કે ભાઈ પ્રમોશન તમારે આમ ફૂલ અપ કરવાની, એ કરવું હોય તો બધું થઈ જશે. વડોદરા બેઝ કંપની છે અને જયમીનભાઈ પ્રજાપતિ પોતે ઓનર છે.
રેસ્ટોરન્ટ આવી ગયું, જીમ ઓનર્સ આવી ગયું, યુનિવર્સિટીઝ આવી ગયું.
હમ
જ્યારે બી તમારે તમારા યુઝર્સ સુધી પહોંચવું હોય તો બેસ્ટ ચેનલ વોટ્સઅપ ઇન્ડિયામાં આજે છે, કારણ કે ઈમેલ માર્કેટિંગ ઓલમોસ્ટ ઇન્ડિયામાં ડેડ થઈ ગયું છે.
હમ
એસએમએસ માર્કેટિંગ, દરેક જણના મોબાઈલમાં 100થી 200 એસએમએસ અનરીડ પડ્યા હોય છે.
હાજી,
એટલે વોટ્સઅપ જ એક એવું વસ્તુ છે કે જે સવારે ટુડુંગ વાગે એટલે સવારે મોર્નિંગમાં લોકો વોટ્સએપ જ ઓપન કરે. એટલે this is the best advantage tool for the anyone or any businesses.
બરાબર છે. હા, સહજ સિંગતેલનું તમે એકવાર ખાલી ઓર્ડર કરશો ને, ક્યાં તો વોટ્સએપ પર એમના ખાલી હાઈ લખીને મોકલશો ને, મેનુ તો આવશે. મેનુને પછી ને પછી રિપીટ તમને દર 2-3 દિવસે, 4-5 દિવસે, મહિનામાં ઘણી બધી વાર તમને રિમાઇન્ડર પણ આવે છે વોટ્સએપ પર. તો એ કોઈ મેન્યુઅલી એવું નથી કરતા કે ના ચાલો એક જણ એક કસ્ટમર લીધું, પછી કોઈ ટાઈપ કર્યું ને પછી મોકલ્યું, સેન્ડ કર્યું, એવું કંઈ જ નહીં. ઓટોમેટિક જ ચેટબોટ છે.
ચેટબોટ કહેવાય એને. ચેટબોટનો એકચ્યુઅલી એડવાન્ટેજ શું છે કે એ તમારું એક માણસ છે જેને તમે સેલરી પર નથી રાખ્યો, પણ એ તમારું ઓટોમેટિક ચેટબોટ તમારા કસ્ટમરની કેર કરે છે. એટલે કેવી રીતે થાય કે તમારું ધારો કે કોઈ સર્વિસીસ છે, હવે તમે દરેક વખતે બિઝી હો તો તમે રિસ્પોન્સ ના બી કરી શકો, તો તમે પ્રી ડિફાઇન્ડ ચેટબોટ સેટ કરી દીધેલા હોય.
ઓકે. હમ
હવે ધારો કે હું કસ્ટમર છું, હું હાઈ મોકલું એટલે સામેથી મેસેજ આવે કે "Thank you for welcome to the AI CUBIX અને તમારે અમારી કઈ સર્વિસ વિશે જાણવું છે?" અને એના બટન્સ અને સિલેક્શન બોક્સ આવી જાય.
હમ
હવે તમે સિલેક્ટ કરો કે મારે તમારી આ સર્વિસ વિશે જાણવું છે. હવે રેસ્ટોરન્ટ હોય તો મારે મેન્યુ જાણવું છે, આજની ઓફર કઈ છે. જીમ હોય તો મારે મેમ્બરશીપના કેટલા કેટલા પૈસા છે, કઈ કઈ ફેસિલિટીઝ છે.
હમ
દરેક વસ્તુનું કસ્ટમરને ઇન્ફોર્મેશન ચેટબોટ જ આપે. એટલે કસ્ટમરની આખી જર્ની તમે ચેટબોટથી ડિઝાઇન કરી શકો અને કસ્ટમરના બહુ જ બધી ક્વેશ્ચન્સના આન્સર ચેટબોટ તમારા ઇન્વોલ્વમેન્ટ વગર આન્સર આપી દે. એટલે કસ્ટમરને બહુ, એટલે એક તમારું કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ થઈ ગયું તમારા માટે, જે કામ કરે 24/7.
બરાબર.
માણસની લિમિટ 8 કલાકની હોય છે, ચેટબોટની 24/7ની છે.
બીજું કે ઓર્ડર એક્ઝિક્યુટ કરવા માટેથી લઈને દરેક વસ્તુ આવી ગઈ ને એમાં?
બધી આવી ગઈ. હવે હું તમને એક બીજો એક્ઝામ્પલ આપું.
હા
લેટ સપોઝ કે અમારા બહુ બધા યુનિવર્સિટી કસ્ટમર છે. લેટ સપોઝ કોઈ એક યુનિવર્સિટીએ બલ્કમાં મેસેજ કર્યા સ્ટુડન્ટના કોર્સિસ માટે.
હા.
હવે શું થાય, યુનિવર્સિટી માટે હેડેક કયો છે કે કયા સ્ટુડન્ટને કયા કોર્સિસમાં જવું છે એ કેવી રીતે જાણકારી મળે? તો ચેટબોટમાં લેટ સપોઝ મેં પહેલાં પ્રમોશન મેસેજ મોકલ્યો અને એમાં 15થી 20 કોર્સિસ સેટ કરી દીધા જે મારી યુનિવર્સિટી આપે છે. તો કયા સ્ટુડન્ટે કયા કોર્સ પર ક્લિક કર્યું છે ને કે એને કઈ ઇન્ક્વાયરી છે, એ યુનિવર્સિટી ડેટા ડાયરેક્ટ એઆઈ ચેટબોટમાં કલેક્ટ કરી શકે અને ત્યાંથી એ ફિલ્ટર કરીને પછી લેટ સપોઝ કે કોઈ એમબીએ સિલેક્ટ કર્યું છે 1000 સ્ટુડન્ટમાંથી 100 કસ્ટમરે, તો 100 સ્ટુડન્ટે, સોરી, તો એ 100 સ્ટુડન્ટને રીટાર્ગેટ કરી શકે. એટલે તમે તમારા બિઝનેસથી રીટાર્ગેટ કરી શકો.
ઓકે, હવે તમે યુનિવર્સિટીની વાત કરીને તો હું પોતે આરએમએસમાં હતો. ઘણા બધા લોકોએ સબસ્ક્રાઈબ પણ કર્યું છે જે આરએમએસમાં છે, તો એ છે પોતે એ આરએમએસ કેમ્પસ પણ તમે જોઈ શકો છો, એ પણ મને આવી રીતે મેસેજ કરે છે.
એ આપણા જ કસ્ટમર છે.
અચ્છા, એવું છે.
આરએમએસ કેમ્પસ આપણું જ AI CUBIX વાપરે છે. આરએમએસ કેમ્પસમાં મેં એમને કન્વિન્સ કર્યા કે આ તમારા સ્ટુડન્ટ માટે બહુ સારું રહેશે. ઇવન તમે તમારો ક્યુઆર કોડ યુનિવર્સિટીનો બહાર લગાવી દો તો સ્ટુડન્ટને કંઈ બી ક્વેરી હોય અથવા કંઈ કમ્પ્લેન હોય તો બી એ ડાયરેક્ટ સામે બોલતા એને કદાચ અચકાય તો એ વોટ્સએપ પર તમને મોકલે ને તમે એને રિઝોલ્વ કરી શકો. હવે લાસ્ટ ટાઈમ તમે માનો નહીં, લાસ્ટ મંથમાં એમને પેરેન્ટ્સ મિટિંગના મેસેજીસ બી વોટ્સએપથી કર્યા છે. મેં એમને ફોન કર્યો કે સાહેબ, તો હવે આ બી મેસેજ કર્યો તો કે યાર જમીનભાઈ, મજા આવી ગઈ છે, આના સિવાય બીજું મજા જ નહીં આવતી. હવે આ તમને બીજું એક એક્ઝામ્પલ આપું. બેસ્ટ ફાર્માસ્યુટિકલ શોપ હોય, બીપી અને ડાયાબિટીસની દવા કોઈ દિવસ બંધ થાય નહીં.
હા, નહીં.
30 દિવસની દવા આજે કોઈ લઈ ગયું તો 25મા દિવસે ઓટો રિમાઇન્ડર જાય કે તમારી બીપી કે ડાયાબિટીસની દવા ખતમ થવાય છે, અમે તમને ઘરે ડિલિવર કરી દઈએ. આને કહેવાય રીટાર્ગેટિંગ. રેસ્ટોરન્ટ શું કરી શકે કે તમે લાસ્ટ પ્રિવિયસલી તમે ત્યાં વિઝિટ કરી હોય તો એની બિલની અગેન્સ્ટમાં તમને લોયલ્ટી પોઈન્ટ સિસ્ટમ આપે, જે આપણી AI ક્યુબિક્સમાં છે જ. તો એનાથી શું થાય કે નેક્સ્ટ ટાઈમ કસ્ટમરને ફરી રીટાર્ગેટિંગ કરે 15 દિવસ પછી કે આ લોયલ્ટી પોઈન્ટ એક્સપાયર થઈ જવાના છે, તો તમે ફરી આ વાપરો અને અમારે ત્યાં વિઝિટ કરો તો તમને આટલું ડિસ્કાઉન્ટ મળશે. એટલે એ રીતના રીટાર્ગેટિંગ કરી શકે. એટલે તમે એક્ઝિસ્ટિંગ કસ્ટમર્સને તમારી નવી કોઈ પ્રોડક્ટ અથવા સર્વિસીસ લોન્ચ થાય એ બી તમે ઇન્ફોર્મ કેવી રીતે કરો? એમને ખબર જ ના હોય તો તમે આના થ્રુ ડેટા કલેક્ટ કરીને તમે રીટાર્ગેટિંગ કરી શકો.
તમારી જે સર્વિસ છે તે ઓલ ઓવર વર્લ્ડમાં છે ને?
વર્લ્ડમાં છે, વર્લ્ડમાં છે.
એવું ધારો કે કોઈ ક્લાયન્ટ, આપણા ગુજરાતી લોકોની જ વાત કરીએ, યુએસએમાં કોઈક છે, કોઈક એમનું રેસ્ટોરન્ટ છે, ક્યાં તો કોઈ બી એ સર્વિસ બિઝનેસ કરે છે, એમના કસ્ટમરને.
એ લોકો શું કરી શકે? એક ક્યુઆર કોડ રેસ્ટોરન્ટમાં લગાવી શકે. એ ક્યુઆર કોડ શું કરવા હોય કે તમે રેસ્ટોરન્ટના મેન્યુ સ્કેન કરો અથવા તમારે કંઈ કમ્પ્લેન હોય તો તમે કમ્પ્લેન રિઝોલ્યુશન માટે. હવે એમના દરેક ટેબલ પર કે રેસ્ટોરન્ટ પર એક ક્યુઆર કોડ હોય. હવે જેવું કસ્ટમર સ્કેન કરે એટલે ચેટબોટ પૂછે કે તમારે શું કરવું છે, મેન્યુ જોવું છે, આજની ઓફર જાણવી છે કે કોઈ કમ્પ્લેન કરવી છે? હવે હું મેન્યુ પર ક્લિક કરું એટલે જેવું મેં કસ્ટમરને સ્કેન કર્યું એટલે એનું નામ અને નંબર આપણા ત્યાં સેવ થઈ જાય. બીજો એડવાન્ટેજ એ છે કે આપણે જેવું વોટ્સએપ પર ઓનબોર્ડિંગ કરીએ છીએ તો બિઝનેસ વેરીફાઈ થાય તો સામેવાળામાં નંબર સેવ હોય કે નહીં હોય, બિઝનેસનું નામ જ લખેલું આવે, એટલે આપણું એક બ્રાન્ડિંગ થઈ જાય છે અને આપણી ઓફિશિયલ વોટ્સએપ ચેનલ થઈ જાય છે, એટલે લોકોને ટ્રસ્ટ આવે.
બરાબર.
હવે એ જે ડેટા કલેક્ટ થયા એનાથી રેસ્ટોરન્ટ રીટાર્ગેટિંગ કરી શકે. અને એ આપણીમાં બીજો એડવાન્ટેજ એ છે કે આપણી સિસ્ટમ એપીઆઈઝ આપે છે, એટલે તમારું સીઆરએમ હોય, તમારું રેસ્ટોરન્ટનું કોઈ સોફ્ટવેર હોય કે તમારું ઈઆરપી હોય, ત્યાં તમે કનેક્ટ કરી શકો. એટલે ત્યાંથી જે વસ્તુ તમે એસએમએસ પર મોકલતા હતા ને, એવી જ વસ્તુ તમે વોટ્સએપ પર બી એમને રિમાઇન્ડ, ઇનવોઇસના રિમાઇન્ડ, લોયલ્ટી પોઈન્ટ સિસ્ટમ, રિન્યુઅલના રિમાઇન્ડ, એ બધી જ વસ્તુ તમે ત્યાંથી મોકલી શકો.
બરાબર છે. હવે રેસ્ટોરન્ટવાળાએ ધારો કે કોઈ એક ઓફર રાખી, એમના રેગ્યુલર કસ્ટમર છે, તો ત્યાં સુધી પહોંચવા માટે જસ્ટ ખાલી એક રિમાઇન્ડર આપવાનું હોય છે વોટ્સએપ પર કે આ તારીખે આ વસ્તુ કાં તો આ કોઈક સ્પેશિયલ મેનુ રાખ્યું છે.
રિમાઇન્ડર આપવું હોય, હા, તો એ લોકો ફ્રેન્ચાઇઝ બેઝને બી કેવી રીતે થાય? ફ્રેન્ચાઇઝ ધારો કે મારી 5 સિટીમાં છે, મારી પાસે અત્યારે વડોદરાના લોયલ્ટી પોઈન્ટ સિસ્ટમ પડ્યા છે અને હું કાલે ઉઠીને સુરતમાં જઉં છું અને સુરતમાં બી એ વસ્તુની બ્રાન્ચ છે એ જ રેસ્ટોરન્ટની, તો મારો પ્રેફરન્સ એ જ સેમ ફ્રેન્ચાઇઝનો હશે, કેમ કે મારી પાસે લોયલ્ટી પોઈન્ટ પડ્યા છે, એટલે હું ત્યાં જવાનો અપ્રોચ વધારે રાખીશ.
એટલે આગળ પણ આપણે વાત કરી કે નાનામાં નાનો બિઝનેસ હોય, સિમ્પલ તમે ઘરેથી બી એક પ્રોડક્ટ વેચતા હોય ને તો પણ તમે વોટ્સએપ ઓટોમેશનની જે સર્વિસ છે એ લઈ શકો છો.
નાનામાં નાના બિઝનેસમેનથી લઈને મોટામાં મોટી એમએનસી કંપની સુધી બધા જ લોકો વોટ્સએપ માર્કેટિંગ કરાવે છે અને કરતા થઈ ગયા છે.
થઈ ગયા છે.
અને જે પ્રાઇસ ચાલુ થાય છે માત્ર 3000 રૂપિયા પર મંથ.
પર મંથથી.
હા, પછી જેમ જેમ તમે સર્વિસ બીજી એડ ઓન કરાવી શકો, ચેટબોક્સમાં બીજી ઘણી બધી વસ્તુઓ થાય છે. તો એના માટે કેવું છે કે તમે સ્ક્રીન પર જે નંબર દેખાય છે ને, બિંદાસ ઓફિસ ટાઈમમાં તમે કોન્ટેક્ટ કરો અને ખાસ આ વિડીયોનો રેફરન્સ આપજો. જો તમે તમારા બિઝનેસના પર મંથ 3000 રૂપિયા ઇન્વેસ્ટ કરશો વોટ્સએપ AI chatbot ટૂલમાં, તો એ કમ્પાઉન્ડિંગ થઈને તમારા બિઝનેસને કંઈક ઉપરના લેવલ પર જ લઈ જશે.
લેવલ લઈ જશે, તમારા કસ્ટમરની આફ્ટર અને બિફોર સર્વિસ પણ કરશે.
બરાબર છે. તો જે લોકોની વેબસાઇટ હોય, વેબસાઇટ પર પણ ઇન્ટિગ્રેટ કરી શકાય ને?
થઈ શકે છે, વેબસાઇટ પર ઇન્ટિગ્રેટ થઈ શકાય છે. ઇવન હોસ્પિટલનું તમને એક બેસ્ટ એક્ઝામ્પલ આપીશ લાસ્ટમાં કે અમે AI ડેવલપ કર્યું છે કે લેટ સપોઝ તમે હોસ્પિટલની અપોઇન્ટમેન્ટ એના પરથી બુક કરી અથવા તમે હોસ્પિટલમાં ગયા ને QR code scan કર્યો, તો પછી શું થશે કે જેવું પેશન્ટ તેની અપોઇન્ટમેન્ટ પૂરી થશે ને, એટલે 2 કે 3 દિવસ પછી હોસ્પિટલના પેશન્ટની જર્ની પ્રમાણે ઓટોમેટિક AI એમને પૂછશે કે તમે જીગરભાઈ આ ટાઈમે અપોઇન્ટમેન્ટ માટે આવ્યા હતા આ તારીખે, તો હવે તમને કેવું ફીલ થાય છે, સારું છે કે ખરાબ?
હમ હમ
તમે કહેશો કે ના, મને હજી બરાબર નથી, તો AI ચેટબોટ પૂછશે કે અચ્છા, તમને સારું નથી તો તમારા સિમ્ટમ્સ શું છે? તમે કહેશો કે મને આ સિમ્ટમ્સ છે, તો તમને કંઈક એડવાઇસ કરશે કે પાણી પીવો કે કંઈક ફાસ્ટ રાખો કે ફ્રૂટ જ ખાઓ. પણ કદાચ તમારા સિમ્ટમ્સ સિવિયર હશે તો તમારી next available appointment, fastest appointment ડૉક્ટરની બુક કરી દેશે. બીજી વસ્તુ, તમે એવું કહેશો કે મને સવારે 10 વાગે મેડિસિન રિમાઇન્ડર આપી દેવાનું, કારણ કે હું ભૂલી જાઉં છું, તો AI સવારે મોર્નિંગમાં 10 વાગે વોટ્સઅપ પર તમને રિમાઇન્ડર આપી દેશે કે જીગરભાઈ, તમે દવા લીધી કે નહીં લીધી?
હમ
ત્રીજી વસ્તુ કે તમે એવું કહો છો કે મને આજે કંઈક હેલ્થ ટિપ્સ આપ, તો બી તમને ચેનલમાંથી હેલ્થ ટિપ્સ મળી જશે અને બધું ઓફિશિયલ હોસ્પિટલની ચેનલ પરથી. એટલે પેશન્ટને કેવું લાગે કે હોસ્પિટલ એમની કેર કરે છે. જે ઇન્ડિયામાં મોસ્ટ ઓફલી કેવું થાય છે કે પેશન્ટ અપોઇન્ટમેન્ટ હોસ્પિટલ છોડ્યા પછી કોઈ ટ્રેક રેકોર્ડ જ નથી હોતો. આ હોસ્પિટલનું એક patient care management system બી થઈ જાય.
બરાબર છે. ઓકે, અને ખાસ તો બીજું કે ફ્રેન્ચાઇઝી માટે જે લોકોની ફ્રેન્ચાઇઝી છે, ફોર એક્ઝામ્પલ ઓલ ઓવર ગુજરાતમાં ધારો કે કોઈ ફ્રેન્ચાઇઝી છે, તો અમદાવાદમાં કસ્ટમરનો શું રિસ્પોન્સ મળે છે ને એ ઓનર સુધી પહોંચતા પહોંચતા 2, 3, 4, 5 મહિના થઈ જાય.
નહીં તો અમુક વાર પહોંચે જ નહીં.
અમુક વાર પહોંચે નહીં ને એ બિઝનેસ ફેલ થઈ જાય છે.
ફેલ થઈ જાય. અને આમાં કેવું છે, રેસ્ટોરન્ટમાં એવું છે કે એકવાર માઉથ માર્કેટિંગ ખરાબ થયું એટલે તમારો બિઝનેસ ગયો હોય.
બરાબર છે.
એટલે તમારે પાસે કસ્ટમર શું ફીલ કર્યું છે અથવા એનું શું પિન પોઈન્ટ છે ને, એ જાણવો બહુ ઇમ્પોર્ટન્ટ છે.
દરેક કસ્ટમરનો ફીડબેક ઓનર સુધી પહોંચવો ને એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો જે લોકો ફ્રેન્ચાઇઝી એક્સટેન્ડ કરવાનું વિચારે છે ને કે ના, મારું ધારો કે વડોદરામાં જ ફ્રેન્ચાઇઝી છે તો મારે એક્સટેન્ડ અમદાવાદમાં કરવી જોઈએ, સુરતમાં કરવી છે, તો ફ્રેન્ચાઇઝી તમે એક્સટેન્ડ કરો પણ સાથે ડાયરેક્ટ કસ્ટમરના ફીડબેક પણ વોટ્સએપની આ સ્ટ્રેટેજી થ્રુ તમે લઈ શકો છો, જેથી તમને પણ ખ્યાલ આવે કે એક્ઝેક્ટલી શું પ્રોબ્લેમ છે. ત્યાં અમદાવાદમાં ત્યાં કોઈને ખ્યાલ નથી આવતો કે ત્યાંના કસ્ટમરને શું પ્રોબ્લેમ છે. ઓનર તો બેઠો છે આપણે વડોદરામાં, તો ડાયરેક્ટ ઇન્ટરેક્શન કરી શકે છે આ વોટ્સએપની આ સર્વિસ થ્રુ. ઓકે, પછી હેલ્થકેર આવી ગયું, સ્કૂલ, આ એજ્યુકેશન સેક્ટર આખું આવી ગયું, જીમ પણ આવી ગયું, ફિટનેસનું બધું જ, એવું સમજો બધા જ સેક્ટર, ક્લોથિંગ બ્રાન્ડ પણ આવી ગઈ.
જીમ આવી ગયું, ફિટનેસ આવી ગયું, ક્લોથિંગ બ્રાન્ડ આવી ગઈ. ક્લોથિંગ બ્રાન્ડ બી આપણા કસ્ટમર છે. જેવું નવું કલેક્શન આવે તો તમારે અપડેટ્સ તો આપવાની ને કે જીગરભાઈ, ટી શર્ટ્સ આવી છે નવી, પણ જીગરભાઈને ખબર કેવી રીતે પડે કે ટી શર્ટ આવી છે નવી, બરાબર?
બરાબર.
હેર સલૂનવાળા, સ્પાવાળા, પછી આ એનિમલ કેરટેકર્સ, કારણ કે એમના ફૂડ પતી જતા હોય એના રિમાઇન્ડ્સ માટે, પછી હા, આપણી ગાડીની ક્લિનિંગ માટે, કોટિંગ માટે, પછી ગાડીના શોરૂમ્સ ઓનર્સ, વોટ્સઅપ માર્કેટિંગ બધા જ બિઝનેસને જરૂરી છે.
બધા બિઝનેસ આવી ગયા. મેં કીધું ને કે ઘરે બેસીને કોઈ એક પ્રોડક્ટ બી વેચતું હોય ને, માસ્ટરી હોય ને એક પ્રોડક્ટમાં પણ, ત્યાંથી લઈને મોટી MNC company, limited MNC company સુધી બધા લોકોને વોટ્સએપ માર્કેટિંગની જરૂર પડે છે. એ લોકોની બીક હોય કે ભાઈ અમે વોટ્સએપ પર કે બલ્ક મેસેજીસ મોકલીશું તો અમારો નંબર બ્લોક થઈ જાય, લોકોને એવું પણ બીક હોય છે.
આપણા નામ બ્લોક નહીં થાય એની ગેરંટી, કારણ કે આપણે મેટાના ઓફિશિયલ પાર્ટનર છીએ એટલે, બરાબર છે.
ઓકે, મેટાના ઓફિશિયલ પાર્ટનર છો.
એટલે ફેસબુકની ઓફિસમાં મારે દર 6 મહિને મિટિંગમાં પર્સનલી જવાનું હોય છે કે ભાઈ, શું ફીડબેક છે, લોકો શું જોઈએ છે ને શું આપી શકીએ છીએ. બીજી વસ્તુ, તમે જ્યારે મેસેજ મોકલો ને ત્યારે નીચે ફૂટરમાં એક લાઇન મેન્શન કરી દેવાની કે તમારે ઓપ્ટ આઉટ થવું હોય તો તમે સ્ટોપ લખી દો. એટલે એનાથી શું થાય કે કસ્ટમર સ્ટોપ લખે ને એટલે નેક્સ્ટ ટાઈમ આપણો મેસેજ એને નહીં જાય, એટલે કસ્ટમરને બ્લોક કરવાનો વારો નહીં આવે. અને ઇવન કદાચ કસ્ટમર્સનો રિસ્પોન્સ બ્લોકનો હોય તો ફેસબુક આપણને પહેલાં એલર્ટ આપશે કે આ કેમ્પેનમાં બહુ બ્લોકનો રેશિયો છે, એટલે તમે આને એનાલિસિસ કરો અને હમણાં પોઝ કરી દો. એટલે આપણો નંબર ક્યારે બ્લોક થવાના ચાન્સીસ બહુ રેર છે, બાકી થશે જ નહીં, કારણ કે ફેસબુક આપણને એલર્ટ્સ આપશે. ફેસબુક આપણને ડાયરેક્ટ બ્લોક નહીં કરે ક્યારે બી.
બરાબર છે. એટલે નવા કસ્ટમર સુધી પહોંચવા માટે ધારો કે લોકો પાસે ડેટા પડ્યો છે અને ડેટા તો બધા લોકોને ખ્યાલ જ છે, હોય જ છે, બધા લોકો પાસે પહોંચી જ ગયો હોય છે.
હોય છે.
નવા કસ્ટમરને તમારે એંગેજ કરવા હોય તો પણ આ એક બહુ જોરદાર પ્લેટફોર્મ છે.
ઇનહાઉસ ટીમ છે ને, આપણું ડેવલપમેન્ટ બધું પોતે જાતે જ કરેલું છે.
મને એક વસ્તુ ખાસ ગમી કે તમારા જેટલા બી ડેવલપર છે બધા જ ઇન હાઉસ છે, તમે કંઈ આઉટસોર્સિંગ કરાવતા નથી.
કરતા જ નથી કે કસ્ટમરને વોટ્સઅપને અરાઉન્ડ કોઈ સોલ્યુશન બી બિલ્ડ કરવા હોય તો આપણે જાતે જ બિલ્ડ કરી આપીએ છીએ એમના સોફ્ટવેર માટે.
હા,
આ આપણો ટીમ છે. અહીંયા આપણી ચર્ચા, આઈડિયા, નવું ઇમ્પ્લિમેન્ટેશન, એઆઈમાં નવું શું લાવી શકીએ છીએ એ બધાની ચર્ચા થાય છે, બરાબર છે.
ઓકે,
અહીંયા આપણી સેલ્સ અને સપોર્ટની ટીમ બેઠી હોય છે.
બરાબર. અને આ જો આખી તમારી જે ડેવલપરને બધા જ લોકો છે.
આ આખી આપણી ડેવલપમેન્ટની ટૂલ છે.
બગ આવ્યો કાં તો કંઈક ફોલ્ટ આવ્યો તો સમજાવવા માટે જ તમારે વાયા વાયા સમજાવવા માટે ટાઈમ જતો રહે.
તો એવું નહીં કે આપણે કોઈને એવું નહીં, આપણે બધું ઇનહાઉસ જ છે, આપણે પોતાના પર ડિપેન્ડ છે. બધા સોલ્યુશન આપણે અહીંયા જ બિલ્ડ કરીએ છીએ અને કસ્ટમરને કંઈ બી ક્વેરી હોય અથવા એના સોફ્ટવેર અરાઉન્ડ અથવા એના બિઝનેસ અરાઉન્ડ, વોટ્સએપના અરાઉન્ડ બી કોઈ સોલ્યુશન્સ બનાવવાના હોય તો આપણે બનાવીએ છીએ. આ આપણું ડેશબોર્ડ છે.
હમ
અહીંયા આપણો નંબર અને બિઝનેસનું નામ દેખાશે. અહીંયા આપણું મેસેજનું ક્વોલિટી રેટિંગ કેવું છે, હાઈ, મીડિયમ, લો. અને અહીંયા આપણી પર ડેની મેસેજ લિમિટ કેટલી છે.
હમ
ઇનિશિયલ બિઝનેસ એપ્રુવ થાય એટલે 1000 મળે, પણ આપણું જો સારા કસ્ટમરના રિસ્પોન્સ હોય તો 10,000 અને 1 લાખ સુધી બી 24 અવર્સની લિમિટ જઈ શકે છે. જેવો તમે મેસેજ પેનલ પર લોગિન કરીને ઓનબોર્ડિંગ કમ્પ્લીટ કરો એટલે તમારે ટેમ્પલેટ્સ બનાવવાના હોય.
ટેમ્પલેટમાં તમે media template, marketing template, utility template બનાવી શકો. ઓથેન્ટિકેશન એટલે ઓટીપી માટે બી ટેમ્પલેટ બનાવવું હોય તો બનાવી શકો. એટલે જેવું તમારે એસએમએસનું ઓટીપી છે એવું વોટ્સએપ ઓટીપી બી બનાવવું હોય તો તમે બનાવી શકો છો. હવે જ્યારે આપણે કોન્ટેક્ટ્સ ઇમ્પોર્ટ કરીએ એટલે આની અંદર આપણે બધા કોન્ટેક્ટ ઇમ્પોર્ટ કરવાના હોય. એ ઇમ્પોર્ટ કરીએ એટલે અહીંયા આપણને આપણા બધા કોન્ટેક્ટ દેખાય.
ઓકે, કોન્ટેક્ટ ઇમ્પોર્ટ કેવી રીતે? મેન્યુઅલી એક એક કરીને કરવાના હોય છે કે કોઈ ફાઇલ, એક્સેલ ફાઇલ કે એવું?
ના ના ના, અહીંયા ઇમ્પોર્ટ ના ના, એક્સેલ ફાઇલથી જ. એટલે અહીંયા ઇમ્પોર્ટ પર ક્લિક કરીએ એટલે અહીંયા આપણને સીએસવી સેમ્પલ ફાઇલ મળે. આ ફાઇલ ડાઉનલોડ કરી અને આ ફાઇલના ફોર્મેટ પ્રમાણે આપણે ડેટા ઇમ્પોર્ટ કરી દેવાના.
ઓકે.
ફોન અને નેમ. આ ડેટા ઇમ્પોર્ટ થાય એટલે અહીંયા બધા ડેટા એકસાથે દેખાય. પછી આપણે શું કરવાનું હોય, આપણું જે ટેમ્પલેટ અપ્રૂવ હોય, જે વિથ મેક્સિમમ 30 સેકન્ડમાં અપ્રૂવ થઈ જાય છે, એના પછી આપણે કેમ્પેન મોકલવાનું હોય. બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જે આપણે કહેવાની વિડીયોમાં રહી ગઈ કે હતી આપણે ઈ કોમર્સ.
હમ હમ
આની અંદર આપણે ફેસબુકના કેટલોગ સેટ કરી શકીએ. એ કેટલોગથી કસ્ટમર બાય કરી શકે અને જો એમનું રેઝર પે અથવા પેયુ મની હોય તો એ વોટ્સએપમાંથી જ પેમેન્ટ બી કરી શકશે. એટલે એમને મોબાઈલ એપ્લિકેશન અને વેબસાઇટ બનાવવાની જરૂર નથી.
ઓકે, ડાયરેક્ટ વોટ્સએપ થ્રુ જ ઓર્ડર મળી જશે.
વોટ્સઅપ થ્રુ જ ઓર્ડર મળશે, વોટ્સઅપ થ્રુ જ પેમેન્ટ આવી જશે અને વોટ્સઅપ થ્રુ જ એમને આખી હિસ્ટ્રી મળી જશે.
ઓકે,
એનાથી જેટલા લોકોના પેમેન્ટ આવ્યા હોય ને અહીંયા ખબર પડી જાય કે પેમેન્ટ કેપ્ચર થઈ ગયું છે.
બરાબર. એટલે ખાસ તો જે લોકો ડ્રોપ શિપિંગ કરે છે એ લોકો માટે, કાં તો ઈ કોમર્સના બિઝનેસમાં છે એ લોકો માટે તો બહુ સારામાં સારું છે.
એમને માટે બહુ સારું વસ્તુ છે, કારણ કે એમને સ્ટોર અને મોબાઈલ એપ્લિકેશન બનાવવાની જરૂર નથી.
બરાબર.
ડાયરેક્ટ વોટ્સએપ પર જ યુઝ કરો, વોટ્સએપથી જ ફોરવર્ડ કરો અને વોટ્સએપથી જ એડ ટુ કાર્ટ, ચેકઆઉટ અને પેમેન્ટ બી ત્યાંથી થઈ જશે.
બરાબર, ટોટલી વોટ્સએપ થ્રુ જ થઈ જશે.
બધું પતી જશે, જરૂર હશે, એટલે મોબાઈલ એપ્લિકેશનની બી જરૂર નથી.
વેબસાઇટ ના હોય તો પણ થઈ જશે. બરાબર.
આપણી પ્રાઇઝિંગ બે રીતની છે. ખાલી માર્કેટિંગ માટે યુઝ કરવો હોય તો 2000 પર મંથ છે અને જો તમારે ચેટબોટ સાથે લેવું હોય તો 3000 પર મંથ છે.